કોડાય વિસ્તારમાં ભુજ એલ સી બી દ્વારા જીપ્સમ ભરેલો ઓવરલોડ ડમ્પર ઝડપાયો. જિલ્લામાં ખનીજ ચોરી પર અંકુશ લાવવા માટે આપેલ સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજની ટીમે કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પુનડી ગામના પાટિયા પાસે માંડવી રોડ પર એક આઈસર ડમ્પર આવતું જોવા મળ્યું હતું. વાહનને અટકાવી તપાસ કરતા માલુમ પડ્યું કે તેમાં જીપ્સમ ખનીજ રોયલ્ટી પરમિટ કરતાં આશરે પંદર ટન વધારે એટલે કે ઓવરલોડ ભરાયેલું હતું. ડમ્પર ચાલક ખીમજીભાઈ વેલાભાઈ રબારી, રહે માધાપર, તાલુકો ભુજ પાસેથી રોયલ્ટી પાસ તથા પરમિટ ચકાસતા ખોટા હોવાના સંકેતો મળતા વાહનને કાયદેસર રીતે ડિટેન કરવામાં આવ્યું છે. ખનીજ ચોરી અને ઓવરલોડિંગને રોકવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આવનારા દિવસોમાં પણ આવા ચેકિંગ ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે. Report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.